ગઈકાલે રાત્રે 11 વાગે ગાંધીનગરના દહેગામ બહિયલ ગામમાં એક સમુદાયના લોકો ભેગા થયા અને એક દુકાનને ટાર્ગેટ કરી હતી, જેમાં ટોળાઓ ભેગા થઈને બે દુકાન સળગાવી હતી, બીજી બે એની સાથે સળગી ગઈ હતી. આ બનાવમાં 60 લોકોની અત્યાર સુધી ધરપકડ કરી છે. 20 લોકોના નામ બીજા ખુલ્યા છે, તેમની આજે ધરપકડ થનાર છે. બે ત્રણ પોલીસના વાહનોની સાથે બીજા પ્રાઇવેટ ગાડીના કાચ પણ ફોડ્યા છે. દુકાન સળગાવી તેની નજીકમાં ગરબા ચાલતા હતા, તેની પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે તોફાનીઓને રોકતા પોલીસ પર પણ પથ્થર ફેંક્યા હતા, જેમાં 2થી 3 પોલીસ કર્મચારીને ઈજા પણ પહોંચી છે. એક ધર્મના લોકોએ સોશિયલ મીડિયામાં વિવાદ પોસ્ટ મૂકી હતી, તેની વિરુદ્ધમાં બહિયલના HK પટેલે અન્ય પોસ્ટ મૂકવી જોઈએ તેવું વોટ્સઅપ ગ્રુપમાં લખ્યું હતું. તેથી બીજો સમુદાય રોષે ફેલાયો હતો. આ સંદર્ભે પોલીસે જણાવ્યું હતું કે વિવાદ પોસ્ટ મુદ્દે કોઈ ફરિયાદ આવી નથી, ફરિયાદ આવશે તો તેની પર પગલાં લઈશું.